ઓ ભરવાઈ ઢોકળી આવે.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યાર સુધી તમે ઘણા બધા વીડિયો જોયા હશે ભુવાજીના, પણ આટલો નાનો તમે કોઈ દાડો ભુવો જોયો ભાઈ? હવે તમે એમ કહેતા છો કે અલ્કેશભાઈ, આટલો નાનો ભુવો મેં તો કોઈ દાડો નથી જોયો. ભાઈ, તમે નહીં, મેં પણ મારી જિંદગીમાં નથી જોયો ભાઈ. આ પહેલી વાર હું પોતે જોઉં છું ભાઈ. હવે અત્યારે જુઓ કે આટલા નાનકડા છોકરાને સાહેબ ગાદી ઉપર બેસાડી અને એને ધૂણવા મળ્યો. બોલો, એ નાનકડો છોકરો ભાઈ. તમે આ વીડિયો જુઓ ને, તમને બધું ખબર પડી જશે ભાઈ. મારે કાંઈ જાજી કહેવાની જરૂર નથી ભાઈ, કેમ કે સાહેબ વીડિયો જુઓ ને તમને ખબર ના પડે એવું કોઈ દી બનતું નથી ને. વીડિયો જોયા પછી મને કોમેન્ટ પણ કરજો ભાઈ કે ખરેખર આવા નાનકડા દીકરાને ભણાવવામાં જરૂરી ધ્યાન આપવું જોઈએ કે પછી આવી રીતે ભૂવા પણ એ કરાવવી જોઈએ? કોમેન્ટ કરજો ભાઈ. ચાલો આગળ તમને સાહેબ આખો વીડિયો પણ બતાવું. વીડિયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હું છું તમારી સાથે Alkesh modi. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં અત્યારે એક નાના ભુવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો. આ વીડિયો જુઓ તમે. આ વિડીયોની અંદર તમને એક નાનકડા ભુવાજી દેખાતા હશે ને આ ભુવાજી એ રીતે ધૂણી રહ્યા છે ભાઈ, કે જેને જોઈને મોટા મોટા ભુવા પણ ફોફે પડી ગયા કે ભાઈ આ છોકરો નાટક કરે છે કે પછી ખરેખર ધૂણે છે ભાઈ. તમે આ વીડિયો જોજો, તમે આ વીડિયો જોશો સાહેબ એટલે તમને પોતાને ખબર પડશે કે શું ખરેખર આ દીકરાને ખરેખર માતાજી આવ્યા છે કે આ દીકરો નાટક કરે છે ભાઈ. એ તમે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. બાકી સોશિયલ મીડિયામાં લોકો એમ કહે છે કે આને આનું ખોટું ભવિષ્ય બગાડી નાખ્યું ને આ નાટક કરે ને આવું ઘણા બધા લોકો કોમેન્ટો કરી રહ્યા છે. તો સાહેબ તમે એકવાર તમારી બે આંખોથી વીડિયો જુઓ, બે કાનોથી સાંભળો, એટલે તમને પણ ખબર પડે અને પછી મને કોમેન્ટ કરજો. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
ઓ ભરવાઈ ઢોકળી આવે.